અંકલેશ્વરના પુન ગામનું દંપતી એક વર્ષના બાળકને બાબા ગાડીમાં લઈ ફાગવેલ પદયાત્રાએ નીકળ્યું છે. શનિવારના રોજ ફાગવેલ ધામની બસો કિલોમીટરની પદયાત્રા શરૂ કરી ભાથીજી મંદિર ખાતે પહોંચશે. છેલ્લા ચાર વર્ષથી ફાગવેલ પદયાત્રાએ નીકળે છે. છ દિવસમાં બસો કિલોમીટર અંતર કાપી પહોંચશે. અંકલેશ્વરના નવા પુન ગામમાં રહેતા મહેશભાઈ પટેલ વીર ક્ષત્રિય ભાથીજી મહારાજમાં અખૂટ શ્રદ્ધા ધરાવે છે. તેઓ છેલ્લા ચાર વર્ષથી ફાગવેલ સુધી પદયાત્રા કરી દર્શન અર્થે જાય છે. આજ રોજ પોતાની પત્ની સાવિત્રી પટેલ અને એક વર્ષીય પુત્ર ધ્યાન સાથે ફાગવેલ ખાતે જવા નીકળ્યા હતા. પતિ પત્ની સાથે એક વર્ષીય પુત્ર પણ આ પદયાત્રામાં જોડાયો છે. પરિવાર છ દિવસમાં બસો કિલોમીટર જેટલું અંતર પગપાળા કાપી ફાગવેલ પહોંચશે અને ભાથીજી મહારાજના દર્શન કરશે. પરિવાર એક દિવસમાં ત્રીસ કિલોમીટર જેટલું ચાલે છે. તેઓ સાથે એક વર્ષનું બાળક પણ બાબાગાડી સાથે જોડાતા તેની અનન્ય ભક્તિના દર્શન થઈ રહ્યા છે.
સ્ટાર્ટ. શું નામ તમારું?
સાવિત્રી.
ક્યાં રહેવાનું તમારું?
નવા પૂનગામ.
ક્યાંથી ક્યાં જાઓ છો?
નવા પૂનગામથી ફાગવેલ જઈએ છીએ.
કેટલા સમયથી જાઓ છો?
ચાર વર્ષથી. એમ તો અમે રેગ્યુલરલી જઈએ જ છે, પણ મારા બેબી સાથે અત્યારે ફર્સ્ટ ટાઈમ જાઉં છું ચાલતી આની લઈને. મને ખૂબ આનંદ થાય છે દાદા ત્યાં જવા માટે.
હા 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 બેટા.
સ્ટાર્ટ.
આજથી ચાર વર્ષથી અમે ફાગવેલ ચાલતા ગયા છે, પણ આ વર્ષે મારો નાનો છોકરો પણ સાથે મારી છે ને ફૂલ ફેમિલી સાથે નીકળેલા છે અમે. દાદાના અમે નવા ગામ અંકલેશ્વર ને ફાગવેલ, અમે ફાગવેલ જવાના છે.
ક્યાંથી નીકળેલા છો? કઈ ક્યાં ક્યાં નીકળ્યા છો તમે?
અમે આજે સવારે સાત વાગ્યા જેવા નીકળ્યા છે.
કેટલા દિવસ સુધી?
અમે ચૌદ તારીખે પહોંચીશું.
તમે આ છોકરાને લઈને જાઓ છો તો તમને કેવું લાગે છે કે?
બસ, તમને તો આનંદ છે, દાદા આગળ છે ને અમે ચાલીએ છીએ.
હા, એવું.
હા.